टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime nine with Jigar. શું ગુજરાતમાં બીજેપી અને કોંગ્રેસ એક છે કે પછી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એક છે? લોકોના મનમાં આવા સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યો પાર્ટી હાઈકમાન્ડના આદેશને જ ઘોળીને પી ગયા હોય તેવો ઘાટ ઘડાયો છે. હજુ તો એક દિવસ પહેલા જ આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા અને દાવો કર્યો હતો કે કોંગ્રેસ સાથે આમ આદમી પાર્ટીનું કોઈ જ ગઠબંધન નથી. પરંતુ કેજરીવાલના આ નિવેદનના ચોવીસ કલાકમાં જ ગુજરાતની અંદર જુદું ચિત્ર જોવા મળ્યું. ત્રણ જુલાઈના રોજ અમદાવાદમાં અરવિંદ કેજરીવાલે પોતાની પાર્ટીનું સદસ્યતા અભિયાન શરૂ કર્યું. આ કાર્યક્રમ દરમિયાન અરવિંદ કેજરીવાલે શું કહ્યું તે પહેલા સાંભળીએ.
बार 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 भारतीय जनता पार्टी चुनाव जीतती आ रही है और उसका केवल और केवल एक ही कारण है कि अभी तक gujarat के लोगों के पास विकल्प नहीं था। वो कहते थे हम बीजेपी को हराना चाहते हैं, लेकिन किसे वोट दें? कांग्रेस, सब लोग जानते हैं कांग्रेस उनकी जेब में है। कांग्रेस को एक तरह से ठेका दिया जाता है हर चुनाव में बीजेपी को जिताने का, और बीजेपी को बहुत अच्छे से जिताती है कांग्रेस। तो कांग्रेस के ऊपर लोगों का भरोसा नहीं है। लोगों को पता है कि कांग्रेस को वोट दिया अगर बाई चांस, वैसे तो जीतेगा नहीं, अगर जीत भी गया तो फिर वो बीजेपी में, जीतने के बाद बीजेपी में चला जाएगा। लेकिन अब आम आदमी पार्टी आ गई है। आम आदमी पार्टी एक विकल्प के रूप में लोग देख रहे हैं। हमारा कोई गठबंधन नहीं है कांग्रेस के साथ। गठबंधन होता तो विसावदर में चुनाव क्यों लड़े वो लोग? विसावदर में वो हमें हराने के लिए आए थे। बीजेपी ने कांग्रेस को भेजा था, इनको हराओ, इनके वोट काटो।
કેજરીવાલ ભલે એવા દાવા કરતા હોય કે કોંગ્રેસ સાથે તેમનું કોઈ ગઠબંધન નથી, પરંતુ તેમના નેતાઓ જ તેમના આ દાવાની પોલ ખોલી નાખી રહ્યા છે. અરવિંદ કેજરીવાલના નિવેદનને જાણે કે તેમની જ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગંભીરતાથી ન લીધી હોય તેમ લાગી રહ્યું છે. કેમ કે કેજરીવાલના નિવેદનને ચોવીસ કલાક પણ નહોતા થયા ત્યાં સુરતમાં ડીજીવીસીએલની પરીક્ષામાં ઉમેદવારોને અન્યાય થયો હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ ગઠબંધન કરીને વિરોધ કરતા જોવા મળ્યા. ગુજરાતના રાજકારણમાં એકબીજાથી કટ્ટર હરીફ ગણાતી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સુરતમાં ડીજીવીસીએલની પરીક્ષામાં થયેલા કથિત અન્યાય અને સ્માર્ટ મીટરના વિરોધમાં સાથે મળીને વિરોધ પ્રદર્શન કરતા જોવા મળ્યા.
વિરોધનું કારણ હતું પરીક્ષામાં પાસ થયેલા આદિવાસી ઉમેદવારો. પાંચ મહિના પહેલા વિદ્યુત સહાયક માટેની પરીક્ષાનું પરિણામ જાહેર કરાયું હતું, જેમાં અઢારસોથી વધુ ઉમેદવારો પાસ થયા હતા. તેમને હજુ સુધી નિમણૂક પત્રો આપ્યા નથી. આ મુદ્દે આદિવાસી નેતાઓ ચૈતર વસાવા અને અનંત પટેલે કાપોદ્રામાં આવેલી ડીજીવીસીએલની મુખ્ય કચેરી પર વિરોધ વ્યક્ત કર્યો. વિરોધ પ્રદર્શન દરમિયાન બંને નેતાઓએ આક્ષેપ કર્યો કે આ ભરતી પ્રક્રિયા માટે દિલ્હીની એક કોન્ટ્રાક્ટ કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને અન્ય લોકોની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. આ ભરતી પ્રક્રિયામાં પાસ થનારા મોટા ભાગના પરીક્ષાર્થીઓ દક્ષિણ ગુજરાતના છ જિલ્લાના આદિવાસી યુવાનો છે. આ જ કારણ છે કે એકબીજાથી વિરોધ પાર્ટીના ધારાસભ્યો એક થઈને વિરોધ નોંધાવ્યો અને કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરીને કાયમી ભરતી કરવાની માંગ કરી. બંને ધારાસભ્યોએ અધિકારીઓનો પણ ઉધડો લીધો, કારણ કે ડીજીવીસીએલે અઢારસોથી વધુ પાસ થયેલા ઉમેદવારોની ભરતી હજુ કરી નથી અને તેના બદલે કોન્ટ્રાક્ટ પર માણસો લેવાનું કામ શરૂ કરતા તેમની સામે ઉગ્ર વિરોધ કરીને ઉમેદવારોનો અવાજ બુલંદ કર્યો. ત્યારબાદ અધિકારીઓ તરફથી ધારાસભ્યોને શું ખાતરી મળી તે પણ સાંભળો.
આજે અહીંના અધિકારીઓ સાથે વાત થઈ છે કે ઓગસ્ટ સુધીમાં અમે સો જેટલી ખાલી જગ્યા થશે અને એમાં અમે નિમણૂક આપીશું અને બીજા જેટલા પણ નોકરી વાંછુઓ છે એમને આઉટસોર્સિંગ દ્વારા પ્રથમ ચાન્સ મળે એવી વાત એમણે કરી છે. પરંતુ અમારો આ કાર્યક્રમ અહીં પૂર્ણ થતો નથી. જો ઓગસ્ટ સુધીમાં જેટલી પણ ખાલી પડેલી જગ્યા પર નોકરી નિમણૂક ના આપશે તો આવનારા સમયમાં ચૈતરભાઈની સાથે ફરી એકવાર અમે ઉર્જા સદનનો ઘેરાવો કરીશું અને હલ્લાબોલ કરીશું.
બંને નેતાઓએ એક થઈને વિરોધ પ્રદર્શન કરતા ડીજીવીસીએલે પણ ઉમેદવારોની ભરતી કરવાની ખાતરી આપી છે. એક સાથે તમામની ભરતી તો નહીં થાય, પણ તબક્કાવાર જેમ જેમ જગ્યા ખાલી થશે તેમ તેમ ભરતી કરવામાં આવશે.
જે ભરતી એમણે જાન્યુઆરીમાં કરી હતી એમાં અઢારસો ને ચોસઠ જેટલા પાસ થયેલા ઉમેદવારોને નિમણૂક આપવાની બદલે એમણે ખાનગી એજન્સીને ટેન્ડર આપીને એમના પોતાના માણસો અને કેટલાક ફંડ લઈને એને લાગતા વળગતાઓને ભરતી કરતા હતા. ત્યારે અમે સખત વિરોધ કર્યો છે. ત્યારે આવતીકાલે પાંત્રીસ જણને ઓર્ડર આપવાના છે, ઓગસ્ટ સુધીમાં બીજા સો જણને ઓર્ડર આપવાના છે અને આ કાયમી ભરતીના છે. એ સિવાયના આવનારા દિવસોમાં જે પણ ખાલી થશે એમને ભરવામાં આવશે અને કોઈ પણ રહી જાય છે તો એમને તાત્કાલિક ધોરણે આઉટસોર્સિંગ જે એજન્સી છે એના થ્રુ પંદરસો જેટલા જણોની ભરતી કરવાની એમણે અમને બાહેધરી આપી છે. જો આમ નહીં થશે તો આવનારા દિવસોમાં ફરી મોટું આંદોલન અમે કરીશું.
અનંત પટેલ અને ચૈતર વસાવાએ એવો પક્ષ પણ દાવો કર્યો કે તેમની આ લડત સામાજિક મુદ્દાની છે, આ કોઈ પણ પક્ષ માટેની લડાઈ નથી. તેઓએ સમાજના આગેવાન તરીકે આ વિરોધ પ્રદર્શન કર્યું. જો કે આ જ રીતે નેતાઓ એક થાય અને તેનાથી પરીક્ષા પાસ કરનારા ઉમેદવારોને લાભ થતો હોય અથવા બીજા કોઈને મદદ મળતી હોય તો તે ખૂબ જ સારી વાત કહેવાય. પરંતુ આ રાજકારણ છે. રાજકારણમાં કોઈ પણ નેતા સ્વાર્થ વગર ક્યારેય પણ મેદાનમાં ઉતરતા નથી. જેવું હોય તો ગુજરાતની અંદર આ એક ચમત્કાર કહેવાશે.